નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જીવનમાં ગરીબી ગરીબી બહુ જ મહત્ત્વની હોય છે. જે માણસ ગરીબ હોય ને એને જ ગરીબીની કિંમત સમજાય. જેના ગજવામાં પૈસા છે, જેની પાસે ધનની રેલમ છેલ છે, જેને કામ માટે પૈસા માટે મહેનત નથી કરવી પડતી, એવા લોકોને ગરીબીની વ્યાખ્યા સમજાતી નથી. અને જો આને આપણે ધ્યાનમાં રાખીશું, સમજીશું, તો ચોક્કસ આપણને જાણવા મળે કે ભાઈ આ ગરીબીમાં આપણે કઈ રીતે જીવાય. અને મિત્રો, જેને જોઈ છે તેના માટે હું પ્રાર્થના કરું કે ભગવાન તમને જીવનમાં ક્યારેય કોઈ દિવસ ગરીબીનો અનુભવ ન કરાવે, બરાબર? તો આ ગરીબી અત્યારે આપણે ગણપતિનું સ્થાપન કરીને ચાલી રહ્યા છે, તો આવી નબળી પરિસ્થિતિ આપણા જીવનમાં ન આવે એના માટે આપણે કેટલો સરસ ઉપાય કરવો જોઈએ આ ગણપતિના સ્થાપનમાં કે દાદાની અને વિઘ્નહર્તાની કૃપા આપણી પર ઉતરતી જાય અને આપણે આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળતા જઈએ. તો મિત્રો, જીવનમાં જે લોકોને તકલીફ છે, જીવનમાં ગરીબી છે, જીવનમાં આપણે જોઈતી વસ્તુ મળતી નથી, પૈસાની અછત કાયમ જીવનમાં દેખાય છે, તો આવા લોકોએ આજનો ઉપાય બહુ ધ્યાનથી સાંભળીને એને કરવો જોઈએ. ઘણા બધાના જીવનમાં અમુક કામો થાય અને પછી અટકી જાય, એ લોકોએ બી આ ઉપાય કરવો જોઈએ. જીવનમાં આગળ જવાનો કોઈ રસ્તો નથી મળતો, ભાઈ આગળ જવા માટે તૈયારી કરીને સામે એવો પડદો પડી ગયો કે ભાઈ એની પાછળ શું છે આપણને ખબર જ નથી. તો આવી આપણી જે ભયાનક પરિસ્થિતિ છે ને, અત્યારે તો મિત્રો દુનિયામાં આ હાલત એટલી બધી ખરાબ છે કે કામ શોધવું મુશ્કેલ છે, કામ મળવું મુશ્કેલ છે અને કામ છે તો તેને ટકાવી રાખવું મુશ્કેલ છે. તો આ બધી બાબતોને આપણે ધ્યાનમાં લઈને ચાલશું તો ચોક્કસ આપણને ખ્યાલ આવશે કે ભાઈ ના, આ બધામાંથી નીકળીએ તો આપણું જીવન થોડું સહેલું અને સરળ થાય. તો મિત્રો, આજનો ઉપાય બતાવું છું. આ ગણપતિના વિસર્જન પહેલાં પહેલાં આનંદ ચૌદસ પહેલાં ઉપાય ચોક્કસ કરી લેજો અને તમને એમાંથી બહુ સરસ ફળ મળશે અને જીવનમાં તમે આગળ વધી શકશો. જે વ્યક્તિઓ આનંદ ચૌદસ સુધી કરવામાં ચૂકી જાય, કોઈને વિડીયો મોડો મળે, કોઈને કામ હોય, કોઈ બહારગામ હોય, કોઈ ઘરે નથી, તો આવા લોકોએ ગણપતિના વિસર્જન પછી આનંદ ચૌદસ પછી કોઈ સારા ગણપતિના મંદિરમાં પણ આ ઉપાય તમે કરી શકશો. તો એનું ધ્યાન અવશ્ય રાખજો, બરાબર? આપણે ચૂકવાનું નથી. અને ભગવાન છે ને ક્યારે કોઈને દંડ નથી આપતા. ભગવાનની ડિક્શનરીમાં દંડનો શબ્દ છે જ નહીં. તમારી કરેલી ભૂલ તમને પાછા પાડે.
તો મિત્રો, ઉપાય બહુ સહેલો ને એટલો બધો સરળ કે તમે કલ્પના પણ નહીં કરો. આટલા સહેલા ઉપાયથી આટલું મોટું સુખ આપણને મળે, આટલા મોટા વિઘ્નોને આપણે હટાવી શકીએ, આપણા જીવનના અંધકારને દૂર કરી શકીએ, ગરીબીમાંથી બહાર આવી શકીએ અને જીવનમાં સફળતા મેળવી શકીએ. તો મિત્રો, આ ઉપાય છે ને આપણે જે ગણપતિ દાદાને લાડુ ચડાવીએ છીએ ઘઉં, ગોળ અને ઘીમાંથી, બરાબર? તો એ લાડુ તમારે બનાવવાના, તમારે તમારી શક્તિ પ્રમાણે તમે ત્રણની સંખ્યાથી માંડીને તમારે જેટલા બનાવો એટલી બધી છૂટ, બરાબર? ત્રણ બનાવો, છ બનાવો, નવ બનાવો, અગિયાર બનાવો, એકવીસ બનાવો, એકસો એક બનાવો, કોઈ પણ વસ્તુ એ કરો, બનાવો, બરાબર? આ વસ્તુ તમે બનાવો છો તો આ લાડુ બનાવતી વખતે લાડુમાં એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા એવા સિક્કા મૂકો, બરાબર? બધા લાડુમાં મૂકો અને કોઈ ગરીબ વસ્તીમાં જાઓ જ્યાં માણસોને ખાવાનું નથી મળતું, એવા માણસોને આ લાડુ વેચી આવો. મેં કીધું એમ, બરાબર? તમે ત્રણ વેચશો તોય દાદા રાજી છે અને ત્રણસો વેચશો તોય દાદા રાજી છે. પણ આ સમય છે આ રીતે કરવાનો, બરાબર? જો તમે આ ઉપાય કરી લો છો તો ચોક્કસ તમને કહું છું કે ગણેશજી તરફથી તમને જે આશીર્વાદ મળે ને તે અલગ હોય. અને મિત્રો, આપણે જ્યારે છે ને પ્રસાદમાં જો ધ્યાન આપીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રસાદ કયા કાર્યથી જોડાયેલો છે, બરાબર? ઘઉં, ગોળ અને ઘી. ઘઉં surya, ગોળ surya અને ઘી શુક્ર. surya વિષ્ણુનું રૂપ છે અને ઘીમાં લક્ષ્મી છે, બરાબર? શિવ ગણો, પાર્વતી ગણો, એમના પુત્ર ગણેશ ગણો, વિઘ્નહર્તા, વિઘ્નહર્તાને આપણે નારાયણ અને લક્ષ્મીના રૂપે બનાવેલી વસ્તુ ધરાવી અને એ પ્રસાદ આપણે ખાધો અને લોકોને ખવડાવ્યો. હવે આ જ વસ્તુ આપણે જોતા આવ્યા છે, બરાબર? વર્ષો થઈ ગયા, હજારો વર્ષ થઈ ગયા, કોઈને ખબર નથી કેટલા વર્ષથી સત્યનારાયણ ભગવાનનો શીરો આપણે કેમ બનાવીએ છીએ. આ જ છે રવો એ surya વિષ્ણુ રૂપ અને ઘી અને સાકર એ લક્ષ્મી છે. તો વિષ્ણુનું પૂજન છે સત્યનારાયણ દેવ, તો એની સાથે લક્ષ્મીને જોડીને આપણે એનો પ્રસાદ એ કરીએ છીએ. તો આ વસ્તુ કેટલી સરળ છે, કેટલી સહેલી છે. તો ગણેશજીના પ્રસાદમાં પણ આ એક મહત્વતા રહેલી છે. અને આ જો તમે અનંત ચૌદસ સુધીના દિવસમાં, હું તો એમ કહું કે ભાઈ જો તમને ખબર પડે ને તો બીજે દિવસથી ચાલુ કરો તો આનંદ ચૌદસ સુધી વેચો, અને પછી ચૂકી જાઓ ને તો પછી ગણપતિના મંદિરમાં મંગળવાર અથવા બુધવારે આ ઉપાય કરીને તમે આગળ વધશો તો જીવન સરળ થઈ જશે. હવે મિત્રો, આપણે લક્ષ્મી વિષ્ણુને તો ઘઉંને ગોળને ઘીના એમાં આપણે જાણ્યા.
પણ જે અંદર સિક્કો છે એ લક્ષ્મી છે, બરાબર? પૈસા છે, ચલણ છે, જેનાથી આપણે જીવનના સુખ ખરીદીએ છીએ, એને ભોગવીએ છીએ. તો આ વસ્તુ જ્યારે કોઈ ગરીબ માણસના હાથમાં કે બચ્ચાના હાથમાં જશે, પેટની ભૂખ સંતોષાય અને એના હાથમાં પૈસા આવ્યા તો એ ખુશ થશે અને એના અંતર્મનથી નીકળતી દુઆ તમને જીવનમાં સફળતા અપાવે. તો કેટલી નાની ને સહેલી વાત મેં કરી છે, તો આ ઉપાય કરી લેજો અને જીવનના તમામ દુઃખોને રજા આપો, બરાબર? પણ આપણે છે ને આવા સારા દિવસોને ચૂકી જઈએ છીએ. આવા સારા દિવસોમાં અત્યારના યુવાનો શું કરે છે? નાચે છે, કૂદે છે, દારૂ પીએ છે, ધમાલ કરે છે. દાદાની જે મહત્વતા છે તે જળવાતી નથી. મેં બહુ એવા મંડપો જોયા છે કે જેમાં ઉપર દાદા છે અને નીચે દારૂની બાટલી છે. તો આ બધી બાબતોને હટાવો ને જીવનને સફળ બનાવો. તમે આ સમયમાં તો છે ને આપણે એમ એવું હોવું જોઈએ કે ભાઈ નોનવેજ, ડ્રિંક આ બધું આપણા માટે છે જ નહીં ને આ અસરને જાળવી રાખીને આગળના સમયમાં પણ આ બધી વસ્તુને છોડી દેવી જોઈએ તમારે, તો જીવન સફળ થશે ને. તો મિત્રો, જેને જીવનમાંથી દુઃખ દૂર કરવા છે ને તે આવા ઉપાય કરે ને જીવનને સફળ બનાવે, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.